એક ગામમાં એક દયાળુ ચકલી રહેતી હતી. તે વૃક્ષ પર પોતાનો માળો બનાવતી અને
અને હંમેશા બધાની મદદ કરતી. ઠંડીના દિવસોમાં તેણે તેના ઝાડ પરથી દૂર રહેલા નાના ઝાડ ઉપર જોયું. તેને દૂર દૂર એક ઝાડ પર એક ચમકતું પતંગિયું ઠંડીમાં કંપતું દેખાયું. તે ઉડી શકતું ન હતું.
તેથી ચકલી તેને મદદ કરવા પહોંચી ગઈ.
પતંગિયા, તારા માટે હું આ સુંદર માળો બનાવું છું. જો, તૈયાર થઈ ગયો. હવે તું અંદર જઈ શકે છે.
આભાર, ચકલી.
બહેન, તમે મને બચાવ્યા.
હા, હું તને સુરક્ષિત રાખીશ.
આભાર, હું ક્યારેય
સ્વાગત છે, મિત્ર. પછી ચકલી ત્યાંથી ઉડી ગઈ. કેટલાક દિવસો પછી વસંત ઋતુ આવી. પતંગિયું પણ ખુશ થઈને ઉડી ગયું.
એક દિવસ સિલ્વર પતંગિયાએ દૂર ઝાડ પરથી જોયું કે એક ખેડૂત ચાલતો ચલોતો ચકલીના વૃક્ષ તરફ જઈ રહ્યો છે.
ખેડૂત તમારું વૃક્ષ કાપવા આવે છે.
શું? હું મારા મિત્રોને બોલાવું છું.
બધા મળીને જોર જોરથી ટાંટી ટાંટી કરીને ખેડૂતને ડરાવી દીધો અને ત્યાંથી ભાગી ગયો અને વૃક્ષ બચી ગયું અને ચકલી અને તેનો માળો પણ બચી ગયો.
દોસ્તો, આ વાર્તામાંથી શું શીખવા મળ્યું? જેમ તમે બીજાની મદદ કરશો,
એમ જ બીજા પણ તમારા દુઃખ સુખમાં મદદ કરશે.